સીતારામ, જય રામાપીર, જય અલખધણી. માતંગ ઋષિ જગતની ઉત્પત્તિ વિશે જણાવે છે કે પહેલાં અસંખ્ય યુગો સુધી અંધકાર હતો. ચાંદો નહોતા, સૂરજ નહોતા, પૃથ્વી નહોતા, આકાશ નહોતા. તેદી ધણી એક મારો આપોઆપ હતો. એ ધણી એટલે અલખ ધણી. જે અલખ ધણી હતા એ પણ અંધારામાં એક જ્યોતિ સ્વરૂપ હતા. અલખ ધણી નિરાકારમાંથી આકારમાં આવ્યા ત્યારે પાંચ તત્વની ઉત્પત્તિમાંથી એક તેજોમય ગોળાકાર બન્યું. એ તેજોમય ગોળાકારમાંથી તેજરતિ બની. તેજરતિમાંથી એક પારારૂપી જીવની ઉત્પત્તિ થઈ. અલખ ધણી આકારમાં આવીને જગતનું સર્જન કરવાનો વિચાર કરે છે અને સંકલ્પ કરે. એ સંકલ્પ દ્વારા નાભીમાંથી એક કમળ ઉત્પન્ન કર્યું. તેમાંથી શક્તિ જગદંબા દેવી પ્રગટ થયા. પછી તે જ કમળમાંથી ત્રણ ફૂલો ઉત્પન્ન થયા અને જે આ ગોળાકાર તેજોરૂપી ગોળાકાર હતું તેનો સ્પર્શ થવાથી એક ફૂલમાંથી બ્રહ્મદેવ ઉત્પન્ન થયા. અલખધણી જગતની ઉત્પત્તિ કરવા માટે બ્રહ્મદેવને આદ્યશક્તિ જગદંબા સાથે સંગમ કરવાનો આદેશ આપે. આ સાંભળીને બ્રહ્મદેવે કીધું, હે અલખધણી, મારી ઉત્પત્તિ તો દેવી જગદંબામાંથી થઈ છે, એટલે હું જગદંબાનો પુત્ર થાવ ને જગદંબા મારી માતા કહેવાય, એટલે આ કાર્ય મારાથી નહીં બને. બ્રહ્માજીના આવા વચનો સાંભળીને જગદંબા ક્રોધાયમાન થઈ ગયા અને ક્રોધા અગ્નિ દ્વારા બ્રહ્મદેવને બાળી નાખે છે, એટલે કે ભસ્મ કરી દે છે. ત્યારબાદ બીજા ફૂલમાંથી વિષ્ણુ ઉત્પન્ન થાય છે. એ વિષ્ણુ ઉત્પન્ન થયા એટલે અલખધણી ફરી એને પણ આવી જ રીતના આદેશ કરે છે કે હે વિષ્ણુ, જગતની ઉત્પત્તિ કરવા તમે દેવી જગદંબાની સાથે સંગમ કરો. આ સાંભળીને વિષ્ણુ કહે છે કે હે અલખધણી, હું તો દેવીનો પુત્ર થાવ, મારી ઉત્પત્તિ આ જગદંબામાંથી થઈ છે, એટલે એ તો મારી માતા તુલ્ય છે, એ મારી માતા છે, એટલે હું તેની સાથે સંગમ ન કરી શકું. એટલે બ્રહ્મદેવની જેમ જ આ દેવી આદ્યશક્તિ ક્રોધાયમાન થઈ જાય છે વિષ્ણુના આવા વચનો સાંભળી અને વિષ્ણુને પણ ભસ્મ કરી દે છે, એટલે બાળી નાખે છે. હવે આવા બબે મહાન પુરુષો ભસ્મ થઈ ગયા એટલે અલખધણી ખૂબ વિસામણમાં પડી જાય છે અને હવે એક જ ફૂલ બાકી હોય છે. એટલે અલખધણી આદ્યશક્તિને કહે છે કે હે દેવી, હવે તમે ધીરજ ધરજો, જો ઉતાવળું પગલું ભરશો તો જીવ પ્રાણીઓનું સર્જન થઈ શકશે નહીં. હવે ત્રીજા ફૂલમાંથી મહેશદેવને ઉત્પન્ન કરે છે. હવે મહેશદેવ પણ બ્રહ્મા અને વિષ્ણુની જેમ જ જગદંબાની સાથે સંગમ કરવાની ના પાડી દે છે. પણ મહેશદેવ જીવ પ્રાણીઓની ઉત્પત્તિ કરવા એક યુક્તિ બતાવે છે કે તેમાં મહેશ પોતે મોર પક્ષી થાય અને આદ્યશક્તિ ઢેલ સ્વરૂપ થાય અને બંને સંગમ વગર પોતાની આંખમાંથી બિંદુઓ પડે, જે મોરની આંખમાંથી બિંદુઓ પડે તે બિંદુઓ આદ્યશક્તિ ઢેલ બની પોતાના મુખમાં આરોગે તો તે બૂંદો થકી જગતમાં જીવ પ્રાણીઓની ઉત્પત્તિ થઈ શકે છે. આવી રીતે મોરરૂપી મહેશદેવ પોતાની આંખોમાંથી અનેક બૂંદો પાડે છે. એ બિંદુઓને આદ્યશક્તિ ઢેલ બની અને પોતાના મુખમાં ઝીલે છે અને બિંદુઓમાંથી ઈંડા થઈ તેમાંથી જીવ પ્રાણીઓની ઉત્પત્તિ કરી હતી. મોર મહાદેવ ગૌરી ઢેલ, સ્ત્રી પુરુષની બેલ, મોર રૂએ રંગે રચે, આંસુ પડે ઢેલ લીએ.